Quest Foundation presents Ma Swamini Prerna, January February twenty twenty-four. Quest Foundation Prakashit Ma Swamini Prerna. The theme of the magazine is ક્રોધનું જટિલ વિશ્વ, ક્રોધ કી જટિલ દુનિયા, The complex world of anger.
ક્રોધ પ્રારંભ મૂર્ખતાથી અને સમાપ્તિ પશ્ચાતાપથી. લેખક પદ્મશ્રી ડૉક્ટર કુમારપાળ દેસાઈ. વ્યક્તિનો અભાવ કે અશક્તિ જેમ ફરિયાદ રૂપે પ્રગટ થાય છે, એ જ રીતે ગુસ્સા રૂપે પણ પ્રગટ થાય છે. આજના અતિ વ્યસ્ત અને તીવ્ર ઝડપી સમયમાં માણસનું મન અનેક કાર્યોમાં વ્યસ્તતા સાથે વેગથી દોડતું હોય છે અને એક સાથે કેટલાય કામો નિપટાવવાના હોય છે અને તેથી કાર્યો પૂર્ણ કરવાના અભરખાને લીધે એ વારંવાર અધીર બનીને શાંતિ અને સ્વસ્થતા ગુમાવે છે. આમે આ યુગમાં ધૈર્ય અને સહિષ્ણુતાના ગુણો સાવ ક્ષીણ થઈ ગયા છે. શિક્ષક પાસે એટલું ધૈર્ય નથી કે એ નબળા વિદ્યાર્થીને યોગ્ય માર્ગદર્શન આપીને હોશિયાર બનાવે. આથી તે આ વિદ્યાર્થીને વારંવાર ઠપકો આપવાનું જ કામ કરશે. કંપનીના સીઈઓ પાસે એટલી નિરાંતભરી શ્રવણ શક્તિ નથી કે પોતાના કર્મચારીની વાતને બરાબર સાંભળીને સમજી શકે. એને બદલે એ કર્મચારીને ધમકાવવાનો કે ફાયર કરવાનો ટૂંકો રસ્તો વધારે પસંદ કરે છે. સંયુક્ત કુટુંબ હોય તો સાસુની વાતને ધૈર્યથી વિચારવાની હવેની વહુની આદત રહી નથી, અથવા તો પત્નીની વાતને શાંતિથી સાંભળવાનો પતિનો સ્વભાવ રહ્યો નથી. આમ ધૈર્યના અભાવે વર્તમાન સમાજમાં ઘણા નવા પ્રશ્નો સર્જાયા છે. એને કારણે અહીં સંબંધો લાંબા ટકતા નથી, પરંતુ થોડાક સમયમાં જ એમાં તિરાડ પડે છે. આજે સહિષ્ણુતાને સામાજિક વ્યવહારમાંથી જીવનવટો મળ્યો છે. હિંસા ઉત્તેજિત ફિલ્મોનું કારણ હોય કે પછી આજની જીવનશૈલી હોય, પણ સહિષ્ણુતા ઘટવા માંડી છે. એટલું જ નહીં, બલકે એની સામે એવો પ્રશ્ન ખડો કરવામાં આવ્યો છે કે આવી સહિષ્ણુતા રાખવી જ શા માટે? સહિષ્ણુતા તો નિર્બળ ગણાય. પુત્ર પાસે પિતાની વાત સાંભળવાની, સમજવાની સહિષ્ણુતા જ નથી અને બોસ પાસે કર્મચારીની વાત જાણવાની સહિષ્ણુતા જ નથી.
આ બધા કરતાંય સમર્પણ એ તો સાવ ભૂલાઈ ગયું છે. જ્યાં દરેક વ્યક્તિ પોતે પોતાના હિતને માટે જીવતી હોય ત્યાં અન્યના હિતનો વિચાર કોણ કરે? આથી સમર્પણ એ હવે વાસ્તવિકતા નથી, પણ આપણી સંસ્કૃતિના પૃષ્ઠો પર રહેલી ભાવના છે. ધૈર્ય, સહિષ્ણુતા અને સમર્પણના અભાવે માણસ ગુસ્સાનો ભોગ બને છે. એ ઘરમાં, વ્યવહારમાં, વ્યવસાયમાં અને અન્યત્ર બધે ગુસ્સો દાખવતો રહે છે. એમ લાગે કે મોટા ભાગના માનવીઓનો સ્વભાવ જ ગુસ્સો બની જાય છે. આ જગતમાં આવા ગુસ્સેબાજો સતત ઉમેરાતા જાય છે. વ્યક્તિનો ગુસ્સો બીજાના મનમાં એને વિશે કટુતા ઊભી કરે છે, પરંતુ એના પોતાના શરીરના સ્વાસ્થ્ય પર પણ એની અવળી અસર થાય છે. આવા ગુસ્સાને કારણે વ્યક્તિના મસલ્સમાં તણાવ આવે છે, એને માથું દુખી જાય છે અને એનું બ્લડ પ્રેશર પણ વધી જાય છે. મોટી ઘટનાઓમાં ગુસ્સો કરનાર ધીરે ધીરે નાનીશી ઘટનાઓમાં પણ ગુસ્સો કરતા થઈ જાય છે અને પછી એની વાણી અને વર્તનમાં પણ ગુસ્સો સતત ભભડ્યા કરે છે. આ રીતે પહેલાં એ અકળાઈને ગુસ્સો કરતો હતો, પછી એ ગુસ્સો કરવા ન મળે તો અકળાઈ જાય છે. આવા ગુસ્સાને એ મનમાં રાખતો હોય છે અને એને પરિણામે એવું જીવન રૂંધાતું હોય છે. ક્રોધ જેમ વધુ ને વધુ માણસમાં રહે તેમ એ એના મન અને તન બંનેને માટે હાનિકારક છે. એના મનમાંથી બીજા ભાવો દૂર થઈ જાય છે અને માત્ર ક્રોધ જ ઘૂમ્યા કરે છે. એના ભોજન અને શરીર પર ક્રોધની અસર થાય છે. આથી જ મહર્ષિ ચાણક્યે ક્રોધને યમરાજ કહ્યો છે. પહેલા યમરાજ બહાર હોય છે, ક્રોધ એ વ્યક્તિની ભીતરમાં વસતા યમરાજ છે. કયો માનવી સાચો સારથી છે? કઈ વ્યક્તિ પોતે પોતાના જીવનનો રથ ચલાવે છે? ભગવાન બુદ્ધે આ વિશે સુંદર ઉદાહરણ આપ્યું છે. એક સારથી એવો છે કે જે જરૂરત પડે તો તત્કાળ લગામ ખેંચીને રથ ઊભો રાખી શકે છે, અને બીજો સારથી એવો છે કે જેની પાસે લગામ હોય છે પણ રથને દોડતો અટકાવી શકતો નથી. પ્રથમ પ્રકારનો સારથી એ સાચો સારથી છે, જે મનુષ્ય પોતાના મનમાં ક્રોધ જાગે એને એકાએક અટકાવી શકે છે, અને જેના મનમાં ક્રોધ જાગ્યો હોય છતાં લગામ ખેંચીને અટકાવી ન શકે તે નિષ્ફળ જીવન સારથી છે. આથી ક્રોધ એ વ્યક્તિની શક્તિ, સ્વાર્થ, બળ, આયુષ્ય અને બુદ્ધિ એ સગળાનું ભોજન કરી જાય છે. વામન પુરાણ તો એમ કહે છે કે યત ક્રોધીનો યજતિ યચ્ચ દદાતિ નિત્યમ શ્રદ્ધા તપસ્તપતિ યચ્ચ જુહોતિ તસ્ય પ્રાપ્તોનોતિ નૈવ કિમપિ ફલહિ લોકે મોગમ ફલમ ભવતિ તસ્ય હિ કોપનસ્ય.
ક્રોધી મનુષ્ય જે કંઈ પૂજન કરે છે, રોજ જે કંઈ દાન કરે છે, જે કંઈ તપ કરે છે અને જે કંઈ હોમ કરે છે તેનું એને આ લોકમાં ફળ મળતું નથી. એ ક્રોધીને બધા ફળ વૃથા છે. ભારતીય અને પાશ્ચાત્ય બંને વિચારધારામાં ક્રોધની ભયાવહતાનું વર્ણન મળે છે અને એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે ભગવાન મહાવીર અને ચંડકૌશિક સર્પનો પ્રસંગ. આ ચંડકૌશિક કોણ હતો? તે એક ભવમાં ઉગ્ર તપસ્વી હતો. એ તપ કરતો હતો, પરંતુ ક્રોધ પર કોઈ અંકુશ ધરાવતો ન હતો. તપ એ ક્રોધનું પણ કારણ બની શકે છે. ઘણા તપસ્વીઓને વારંવાર ગુસ્સે થતા તમે જોયા હશે. ચંડકૌશિક ઉગ્ર તપસ્વી હોવા છતાં એક સમયે ગુસ્સે થતા પોતાના શિષ્યને મારવા દોડ્યો. ક્રોધની આંખો અંધ હોય છે. ચંડકૌશિક તપસ્વી ખૂબ દોડ્યા, પરંતુ વચ્ચે થાંભલો આવતા એની સાથે અથડાયા અને કાળ ધર્મ પામ્યા. એ પછી કેટલાક ભવ બાદ એ પાંચસો તપસ્વીઓના સ્વામી બન્યા. ચંડકૌશિક તાપસ બન્યા, પરંતુ એમનો ગુસ્સો ગયો નહોતો. અગાઉના ભવની ક્રોધની મૂડી હજી અકબંધ હતી. એમના આશ્રમના બાગમાં ફળ તોડતા રાજકુમારો પર ક્રોધે ભરતા તેઓ કુહાડી લઈને એમને મારવા દોડ્યા. ક્રોધી તાપસ ચંડકૌશિકે એવી આંધળી દોટ મૂકી કે વચમાં આવતો ઊંડો કૂવો એમને દેખાયો નહીં અને હાથમાં રહેલી કુહાડી ઊંધે કાંધ પડેલા તાપસ ચંડકૌશિકના માથામાં વાગી અને એ મૃત્યુ પામ્યા. એ પછીના ભવમાં એ તાપસ દૃષ્ટિવિષ સર્પ ચંડકૌશિક બન્યા. આ કથા સંકેત કરે છે કે ક્રોધ વ્યક્તિની ઉત્તરોત્તર કેવી દુર્દશા કરે છે. પહેલા તપસ્વી તરીકે સાધુના ઉપાશ્રયમાં રહેતા હતા, પછી તાપસ થઈને ઉપવનમાં રહેવાનું બન્યું અને ત્યારબાદ સર્પ તરીકે વેરાન અને નિર્જન વનમાં વસવાનું આવ્યું. આ ક્રોધને કારણે પહેલા વૃદ્ધાવસ્થામાં, પછી યુવાની બાદ અને છેલ્લે જન્મથી જ એમનો જીવ ક્રોધમાં ખૂપ્યો રહ્યો. પહેલા તપસ્વી ચંડકૌશિક પોતાના રજોહરણથી શિષ્યને મારવા દોડ્યા હતા, પછી તાપસ ચંડકૌશિક કુહાડીથી મારવા દોડ્યા હતા અને છેલ્લે સર્વવિનાશક દ્રષ્ટિવિષથી એ પશુ પક્ષી અને માનવીઓને મારી નાખતા હતા. ક્રોધને કારણે વ્યક્તિનો ભાવ પણ કેવો વિકરાળ બને છે. પહેલા બાળમુનિને, પછી રાજકુમારોને અને છેલ્લે ચંડકૌશિકમાં પ્રભુ મહાવીરને હણી નાખવાનો મનસૂબો જાગ્યો. આનું કારણ એટલું જ કે વ્યક્તિ ક્રોધ કરે ત્યારે વિવેકને વિસરી જાય છે. આથી ક્રોધને અંધ કહેવામાં આવ્યો છે અને આવા અંધ ક્રોધને કારણે વ્યક્તિ પોતાને પોતાની હાનિ સમજી શકતો નથી. માનવી ક્રોધ કરે ત્યારે કેવો વિકૃત થઈ જાય છે.
આંખો પહોળી થઈને અંગારા વરસવા લાગે છે. ગુસ્સામાં કોઈને થપ્પડ લગાવી દે છે કે અપશબ્દો બોલવા માંડે છે કે ક્રોધ કરનાર સામી વ્યક્તિને જ નહીં પરંતુ સમગ્ર વાતાવરણને કલુષિત કરી નાખે છે. આથી જ શેક્સપિયરે ક્રોધને સમુદ્ર જેવો બહેરો અને આગ જેવો ઉતાવળો કહ્યો છે. દક્ષિણ ભારતના સંત તિરુવલ્લુર કહે છે કે આગની પાસે જે જાય તેને આગ બાળે છે, પણ ક્રોધાગ્નિ તો આખા કુટુંબને ભસ્મીભૂત કરી નાખે છે. ક્રોધમાં માણસની આંખ બંધ થઈ જાય છે અને એનું મુખ ખુલ્લું રહી જાય છે. એ વ્યક્તિને ચિત્તમાંથી હાંકી કાઢે છે અને દરવાજે એવો આગળો મારે છે કે વિવેક ફરી પાછો દાખલ થઈ શકે એવો નહીં. આવો ક્રોધ એ મધપૂડામાં પથ્થર મારવા જેવો છે અને એ તરત જ વેરમાં પલટાઈ જાય છે. ક્રોધ ત્યારે જ ઓછો થાય કે જ્યારે વ્યક્તિ આત્મદર્શી બને. આનું કારણ એ છે કે ક્રોધનું શાસ્ત્ર પહેલાં તો ક્રોધીને જ સ્વયંનું નુકસાન કરે છે. ભગવાન બુદ્ધે કહ્યું છે કે ઉકળતા પાણીમાં પ્રતિબિંબ ન દેખાય તેમ ક્રોધી માણસ એ જોઈ શકતો નથી કે તેનું હિત શેમાં છે. ક્રોધનો ભાવ એક વખત હૃદયમાં જાગે એટલે એ ભાવ એના હૃદયમાં સતત વધતો રહે છે. એકવાર એક ઘટના ક્રોધનું કારણ બની પછી એ ઘટના એની સમક્ષ ન હોય તો પણ એના હૃદયમાં ક્રોધની આગ વધુ ને વધુ પ્રજ્વલિત થઈ રહી છે. બીજી આગને ઉદ્દીપ્ત કરવા માટે ઘી કે લાકડાની જરૂર છે, પરંતુ ભીતરમાં જાગેલી ક્રોધની આગ માત્ર સ્મરણથી વધુ ને વધુ પ્રજ્વલિત થતી રહે છે અને એ વ્યક્તિને વધુ ને વધુ બાળતી રહે છે. વળી આ ક્રોધ જાગે છે ત્યારે માત્ર એક જ ભાવ વ્યક્તિના ચિત્તમાં હોતો નથી. આ ક્રોધની સાથે એના મિત્ર તરીકે દ્વેષ આવે છે, એના સ્નેહી તરીકે ભય પધારે છે, એના સ્વજન તરીકે તિરસ્કાર વિના નિમંત્રણે હાજર થાય છે, એના પ્રિયજન તરીકે ઘમંડ અને વિવેકહીનતા એની પાસે આવીને રહે છે. આમ ક્રોધથી તમે અન્ય વ્યક્તિને દુઃખ આપવા સાથે ઘમંડથી એના પર પ્રહાર પણ કરો છો. એમાં સામી વ્યક્તિ પ્રત્યેના તમારા તિરસ્કાર અને તોછડાઈ દેખાય છે. વિવેક તજીને વ્યક્તિ વારંવાર મર્યાદાનું ઉલ્લંઘન કરે છે. એનું બહેકેલું મન એની જીભને બેફામ બનાવે છે અને એ રીતે આ ક્રોધ અનેક અનિષ્ટ સર્જે છે. વામન પુરાણમાં કહ્યું છે કે ક્રોધમ પ્રાણહારઃ શત્રુઃ ક્રોધો મિતમુખો રિપુઃ ક્રોધો સિંહ મહાતીક્ષ્ણઃ સર્વક્રોધો પકર્ષતિ તપ્તે યતેત ચૈવ ચવ્યદાનમ પૃચ્છતિ ક્રોધેન સર્વ હરિત તસ્માત ક્રોધમ વિજયરતે.
ક્રોધ પ્રાણનાશક શત્રુ છે, અનેક મુખધારી દુશ્મન છે, તલવારની તીક્ષ્ણ ધાર છે. ક્રોધ સર્વહારક છે. મનુષ્યમાં તપ, સંયમ અને દાન વગેરેને ક્રોધને કારણે નષ્ટ થઈ જાય છે અને તેથી ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. ક્રોધ એ હિંસાનો અપરાધી અને આનંદનો નાશક છે. ક્રોધ આવે છે એક તરંગ રૂપે અને એમાંથી માનવીના મનને ઘેરી લેતો મહાસાગર બની જાય છે. ગુસ્સાના નાનકડા બીજમાંથી વેરનું વટવૃક્ષ ઊભું થઈ જશે. ચિત્તના એક નાનકડા છિદ્રમાંથી એ પ્રવેશે છે અને સર્વત્ર વ્યાપી થઈ જાય છે. આવો ક્રોધ માનવને દાનવ બનાવી દે છે. ક્રોધને ઓળખવા માટે ગુસ્સાનું બીજું શોધવું જોઈએ. બીજ મળ્યા પછી એના ખાતર પાણી બંધ કરવા જોઈએ. ક્રોધના બીજને શોધીએ ત્યારે ખ્યાલ આવે કે મોટું અનિષ્ટ સર્જનારા ક્રોધનું મૂળ તો સાવ નાનું, સામાન્ય કે ક્ષુદ્ર છે. અઢાર દિવસના મહાભારતના યુદ્ધને અને એ પછી દિવસે થયેલા સંહારને જોનાર એ વિચાર કરવો જોઈએ કે આનું મૂળ ક્યાં છે. પાંડવોને પાંચ ગામ નહીં આપવાની દુર્યોધનની ક્રોધી અને અહંકારી મનોવૃત્તિએ કુટુંબ, કુળ, સેના, સ્વજનો અને વિશાળ માનવ સમુદાયનો સંહાર કરાવી નાખ્યો. મનમાં જરા ઊંડે ઉતરીને ક્રોધના મૂળને જોવાની જરૂર છે. પત્ની પતિ પર કે પતિ પત્ની પર ગુસ્સે થાય ત્યારે ઘણા ગુસ્સાનું કારણ સાવ જુદું હોય છે. પત્ની કામથી કંટાળી ગઈ હોય કે પતિ પુષ્કળ કામ કરીને આવ્યો હોય અને કોઈ અણગમતા વચનો બોલવામાં આવે ત્યારે ગુસ્સો જાગે છે. ખૂબ પરિશ્રમ કર્યા બાદ ઘેર આવેલા પતિનું પ્રવેશદ્વારે જ પત્ની પ્રશ્નોથી સ્વાગત કરે છે તો ગુસ્સો આવે છે. અન્ય વ્યક્તિના મનોભાવને સમજવાની અશક્તિ ગુસ્સાની જનક બનતી હોય છે. એવી જ રીતે પ્રત્યેક વ્યક્તિને જીવનમાં અમુક ગમા અણગમા હોય છે. અણગમતી વાત અને એટલે એને ગુસ્સો આવે છે. નિયમિતતામાં માનનારી વ્યક્તિ અનિયમિત વ્યક્તિઓ પ્રત્યે ગુસ્સે થતી હોય છે. સ્વચ્છતાનો આગ્રહ રાખનાર અસ્વચ્છ આદતો તરફ અકળાઈને ગુસ્સે થતો હોય છે. ગુસ્સે થવાનું એક મોટું કારણ પોતાની ભૂલનો સ્વીકાર છે. વ્યક્તિ જો પોતાની ભૂલને સાહજિક રીતે સ્વીકાર કરી લે તો ગુસ્સાના ઘણા કારણો દૂર થઈ જાય. એવું નથી કે મહાન પુરુષોને ક્રોધ સતાવતો નથી. એમના જીવનમાં કોઈ પણ ઘટના ક્રોધ જગાવી જતી હોય છે, પરંતુ એ ક્રોધ ક્ષણિક હોય છે. એમની ક્ષમાવૃત્તિ મનમાં જાગતા ક્રોધને ઠારી દે છે.
Love the vibe? Explore such interesting podcasts at w w w dot quest foundation dot org dot in.